રાજ્યમાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 2 દિવસ પછી વરસાદનું જોર વધશે. વરસાદની સંભાવના કેટલી છે, આવો વિગતે ચર્ચા જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. 2 દિવસ પછી વરસાદનું જોર વધશે એટલે દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી સહિત દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. જો કે હવામાન વિભાગના અનુમાન મુજબ ગઈકાલે ઉત્તર અરબી સમુદ્ર અને પાકિસ્તાનના મધ્ય ભાગો પર બનેલું ડિપ્રેશન લગભગ પશ્ચિમ તરફ આગળ વધ્યું અને આજે ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર અને નજીકના દક્ષિણ પશ્ચિમ પાકિસ્તાન પર સ્પષ્ટ લો પ્રેશર સિસ્ટમમાં નબળું પડી ગયું હોવાથી ગુજરાતમાં વરસાદની સંભાવના નહીવત છે. આગામી 14 સપ્ટેમ્બરના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલીમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. એટલે કે ખાસ કરીને રાજ્યના દક્ષિણ ભાગમાં 2 દિવસ બાદ વરસાદનું જોર વધશે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં આગામી 24 કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના ઉત્તરથી લઈ દક્ષિણ તથા કચ્છથી લઈ સૌરાષ્ટ્ર સુધીના અનેક જિલ્લાઓમાં ભાદરવા મહિનામાં માવઠાની સંભાવના દર્શાવવામાં આવી છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જેવા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એટલું જ નહીં, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ અને અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ સર્જાઈ શકે તેવી શક્યતા છે. પૂર્વ ગુજરાત તરફ નજર કરીએ તો પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા અને છોટાઉદેપુરમાં વરસાદની સંભાવના છે. જ્યારે દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં પણ વરસાદનો વર્તારો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડે તેવું અનુમાન છે. રાજ્યમાં અત્યાર સુધી સરેરાશ 37.40 ઇંચ એટલે કે 107, રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 37.40 ઇંચ એટલે કે 107.76% વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ કચ્છમાં સરેરાશ 136% વરસાદ નોંધાયો છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં 118.72%, મધ્ય ગુજરાતમાં 110%, દક્ષિણ ગુજરાતમાં 111% અને સૌથી ઓછો સૌરાષ્ટ્રમાં 93.36% સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે.
હવામાન આગાહીકારોના જણાવ્યા પ્રમાણે આગામી નવરાત્રિના તહેવારો દરમિયાન પણ મેઘરાજા મંડાય તો નવાઈ નથી. જો કે 21થી 30 સપ્ટેમ્બર દરમિયાન વરસાદ કેવું રહેશે તે વધુ જાણીશું. વેધર અપડેટ્સ માટે જોતા રહો swaraj. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.